મારા જેઠાણીએ અને પતિદેવે એક ટાસ્ક આપ્યો મને.
શું આપ્યો?
ટાસ્ક.
જો 2:20 થઈ હે, ગોત હવે.
કે મને એને એ લોકોએ રૂમમાં કાંઈક લગાડ્યું, મીન્સ કે કાંઈક સ્મેલ, એકદમ સુગંધ આવે. હવે એ વસ્તુ ક્યાં છે ને ઈ મને ગોતવાની.
સ્પીડ વાળો, સ્પીડ વાળો.
સ્પીડ વાળો નહીં.
ઈ મને નહીં આવડે યાર.
આમ કોઈ વ્યવસ્થિત નહીં મિલે.
હે?
સ્પીડ વાળો તો મજા આવે વધારે.
ના ના, એમાં નથી. અનિલ કહેતો તો ગાયો ગા જાહેર બધો કાંઈ દેખાય નહીં, તમે શું કર્યું ઈ કે. આમાં જ રહી દિયા.
બંધ કર. તો નથી કાંઈ. ક્યાં રાખ્યો હશે હવે એ લોકો?
જો 24 થઈ ગઈ.
સાઈઝ બાઈઝ તો કાંઈ છે?
ના ના ના, કાંઈ નહીં. ના, કાંઈ નહીં.
આટલું જ છે.
એ અમને શું ખબર?
આવડું.
નથી ખબર અમને.
આંખોને દેખાઈ જાય ને એટલો છે બસ.
હે?
આંખોને દેખાઈ જાય ને.
હા, એટલો જ છે.
એ તો આંખોને તો દેખાય ને યાર.
હવે કેમ દેખાય?
આ બોલે તો આના ઉપર લેવાય, હું બોલું તો મારા ઉપર કેમેરો લેવાય એમ.
ના, મને નથી આવડતું.
એનો ઈચ્છા નથી મોહ જોઈને. તું તારો ફોકસ કર.
ભોજાઈ મારી એવી પાડ કાઢે સાથે.
પછી એમને હારી જા તો શું કરીશ તું? ઈ તા કે એમને.
ગાંડાની એક્ટિંગ.
હા, ઈ બરાબર 15 મિનિટ. ઈ તો અમે કેશું ઈ.
ગાંડો.
ગાંડો કેમ કરે?
જેમ દિયા રોજ કરે એમ.
તો ઓલરેડી ગાંડી જેમ. મને આ બાજુ જ લાગે, પણ હવે એમ ખબર નથી પડતી યાર.
ખુશ્બુ તમને આ બાજુથી જ ક્યાંકથી આવે રહી.
અહીંયા પૈસા છે.
પૈસાને શું કરવું હોય આપણે? જે ગોતવાનું હોય ઈ કર ને.
લ્યો, કટ કટ. હિન્ટ આપો, હિન્ટ.
ના ના, પણ તું બધો કહી દે સંભળાઈને, બધો ખબર પડી જશે.
હિન્ટ આપો હો તને. એનો નહીં આપું, ઉદાહરણ તરીકે આપીશ. દીવો હોય ને, દીવો જ્યાં બળતો હોય ને તો સૌથી વધારે અંધારો ક્યાં હોય?
હા, ભલે હાલો.
પણ બોલ, હા, શું સમજી તું?
ક્યાં અંધારો?
અંધારો હોય ને એવી જગ્યાએ રાખ્યો એમ.
એ ગોગા જેવી.
બંધ થઈ ગયો વિડીયો?
દીવો બળતો હોય તો સૌથી વધારે અંધારો ક્યાં કને હોય?
જ્યાં દીવાનો પ્રકાશ ન જાતો હોય.
હયો બાબુ.
જો તમે તમારી દિયાને યાર, સાવ ગોગા જેવી એ. તમને બધાને ખબર હશે કે જ્યારે દીવો બળતો હોય તે સૌથી વધારે અંધારો ક્યાં કને હોય? આ તમારે દિયા એમ કહે છે કે જ્યાં કને એનો અજવાળ ના જતો હોય રૂમમાં.
વાહ દિયા.
બસ, ધન્ય છે તું, ધન્ય.
ચૂપ રહેજો હવે.
હા હા.
હવે ને કેટલી થયા જોવા દે. ઓ, 28. જો ટાઈમ 28, ઓ 35માં દિયા.
બંધ કર.
મને એનો વિડીયો ઊંધા નહીં આવે.
આયો તો આજનો દી દઈ દે યાર, બીજો શું થાય તને? એક દિવસ આખો દીધો.
नहीं मिलेगा, नहीं मिलेगा, दिया को नहीं मिलेगा।
પણ એક દી સાચા, એક દી શું દેવાનો યાર? એવડી તો વાર નથી, સાવ સાદો ને સિમ્પલ એ.
જેને એ ખબર નથી કે દીવો બળે તો અંધારો ક્યાં થાય, એને આ ખબર છે.
હું સાચો તને એટલો નથી ખબર દિયા દીવો બરે હું અંધારો ક્યાં થા પેલા?
ક્યાં થાય?
ચૂપ રે.
હવે તો બોલ, વિડીયોમાં બોલ.
ક્યાં થાય ભાભી?
વિડીયોમાં બોલ.
મને નથી ખબર.
તો મને તો ગોગા ગોગા કરો બધા.
ભાઈ.
મારે નથી ખબર.
હા, તો તું બોલ, તું બોલ.
એ પણ હમણાં ખબર પડી જશે, બોલજે નહીં પેલા.
રમી કેવી મને એમ કે તું બોલ એટલે કહું એટલે એને અંદાજ આવી જાય.
હા.
ના જો, મને એકને ગોગી ગયો તો તું પેલા બોલ, દીવો બરે.
ના ના પપ્પુ, 4 મિનિટ લઈને બોલજે.
હું 100% બોલી, જ્યારે દિયાના વસ્તુ પછી બોલી મને ના નહીં હું કા તારે ગોગો ન હોય 2200 રૂપિયા લઈ ગયા ગાંધી.
મળી જશે ને ત્યારે.
તો દાન કર્યો મેં.
તે તો ભલે દાન કરે પણ ગોતી લે આવે ઝપાટે પેલી.
હું દેખું ને મારી આંખે દેખે, દિયાનો મોબાઈલ પર દેખે યાદ ના આવે તો.
હા, દિયાન મોબાઈલ બધો જ કેચઅપ કર્યો એને.
તો એમાં વિડીયોમાં આવી જશે ને?
હા.
એમ?
હા, આવી પેલા જ વિડીયોમાં આવી ગયો ઈ, પેલા જ વિડીયોમાં.
હા, જ્યારે તું ગોતી હતી ને ત્યારે જ આવી ગયો.
હા.
હા, પછી પછી.
આજે નહીં.
મને મળી ગયો. આ લોકો હોય ને મને ગાંધી સમજે, ગાંધી. આ રહ્યો, જો આ કપૂર રાખ્યો. એ કપૂર તો બતાવ.
તો આમાં આવે જ છે ઓલરેડી.
દીવ લોકો મને ટાસ્ક આપ્યો તો કે દિયાને 15 મિનિટમાં વસ્તુ ગોતવાની, ઘરમાં શું લગાડ્યો છે ને ઈ તો મેં ગોતી લીધો.
દિયાને 41 થઈ હતી. હા, 15 મિનિટ નતો.
હે?